મિત્રો, આ મુન્નાભાઈ છે. મુન્નાભાઈ, આ કઈ ચટણી છે?
આ ગ્રીન છે, લસણ વાળી.
લસણવાળી ચટણી છે. ઓકે, લસણવાળી ચટણી હવે અત્યારે જુઓ વ્યવસ્થિત રીતે છૂટી પાડી લીધી છે. બટેટા ઉપર નાખશે, બટેટા બાફી લીધા છે. મુન્નાભાઈ, અલગ અલગ કરવાનું રીઝન, થોડા થોડા સાઈઝમાં શું કામ કરો?
રિઝલ્ટ એ કે અત્યારે ગરમીનો સમય છે, એટલે મારે બે કલાકનો લંચનો ટાઈમ હોય ને, એટલે બબે કલાકના ટાઈમે હું વિભાગ પાડી નાખ્યા છે કે ફ્રેશ માલ દેવાનો.
અચ્છા, બરાબર. ગરમીના કારણે ગરમ વસ્તુઓ વ્યવસ્થિત રીતે જળવાઈ રહી.
હા, એનું કારણ છે કે પછી ખોટો આપણે ઓગણત્રીસ વર્ષમાં કોઈ ફરિયાદ નથી, તો ફરિયાદ આપણે નથી લાવવી ને કોઈને ખરાબ વસ્તુ ખવડાવવાની થતી નથી.
મુન્નાભાઈ, કેટલા વાગે ખુલી જાય?
આ એક વાગે સ્ટાર્ટ થઈ ગઈ છે,
એક વાગ્યાથી?
સાત સાડા સાત.
ઓકે. ને આવડા લસણિયા બટેટા કહેવાય, લીલા.
લીલા ગ્રીન. લોકોને ગ્રીન બનાવતા જ નથી આવડતું.
ઓકે,
લોકો પાસે લાલ બટેટા જ હોય, પણ આપણી પાસે પહેલેથી જ બે ક્વોલિટી છે,
બરાબર. અને ચટણી એવી રીતે બનાવી છે કે જુઓ તમે, બટેટા ચોખ્ખા દેખાઈ શકે, એકદમ લીલોતરી તમને નહીં દેખાય. આ એક એમની બનાવવાની રીત છે, યુનિક રીત છે.
બધી નેચરલ છે,
બરાબર.
કોઈ પાવડર નહીં, કોઈ મસાલો નહીં.
વ્યવસ્થિત રીતે લચકો આવી જાય એવી રીતે આખું પ્લાનિંગ છે.
હા, આ ઓગણત્રીસમું વર્ષ બેઠું સાહેબ.
ઓકે, ઓગણત્રીસ વર્ષ થઈ ગયા એમ ને?
હા, ઓગણત્રીસ. આજુબાજુમાં પૂછી લેવાની છૂટ. આ તમારી સામે જ છે, કોઈ નુકસાન વાળો પેકિંગ વાળો મસાલો નથી. આ મરી છે, આ વરિયાળી છે, આ તજ છે ને એકમાં જાયફળ આવે. જો આ બધું નેચરલ તાજી વસ્તુ જ છે, આજની કાલ કોઈ વસ્તુ નહીં. એસએમસીમાં ત્રણ વાર રિપોર્ટ થઈ ગયેલા. ભગવાનનો ડર છે, ખરાબ નહીં ખવડાવવાનો. ગરમ મસાલો આમાં કોઈ સાબિત કરી આપે તો એને ઇનામ આપતો. તરી છે, હા, તેલની
તરી અને આગળ નાખી એ ચટણી છે.
એ ચટણી છે. હા, ચટણીની જ તરી છે.
બરાબર, ચટણીની તરી છે. કેટલાની ડીશ?
ડીશ પચાસ રૂપિયાની એક ભૂંગળાના પેકેટ સાથે.
ભૂંગળાના પેકેટની સાથે
હા,
પચાસ રૂપિયાની એક પ્લેટ.
હા, પચાસ રૂપિયાની એક પ્લેટ, ગમે એ બંને.
લીલી લીલી કે બંને.
હું અહીંયા દસક વર્ષથી આવું છું. આમનો ટેસ્ટ એકદમ જબરદસ્ત છે. હજી સુધી ટેસ્ટમાં કોઈ દી પણ ચેન્જ આવ્યો નથી. મને આ Bhungla bateta બહુ જ ગમે.